ડીસા તાલુકાના ગ્રામ પંચાયતોના સરપંચો દ્વારા તાલુકા અને જિલ્લા મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય સરકારે એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, ત્યારે છેવાડાના માનવીને આજે પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પંચાયતોમાં સરપંચ તરીકે ચૂંટાયા બાદ દરેક સરપંચને પોતાનું સુંદર ગામ, સુંદર, સ્વસ્થ અને રળિયામણું ગામ બનાવવાની ઈચ્છા હોય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ગ્રામ પંચાયતના પડતર પ્રશ્નોને લઈને હજુ સુધી નિરાકરણ આવ્યું નથી, જેને લઈને ડીસા તાલુકા સરપંચોના સંગઠન દ્વારા મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતના સરપંચો એકત્રિત થઈને ડીસા તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરપંચોના જણાવ્યા અનુસાર ગામના રોડ રસ્તાઓ, આવાસ યોજના સહિત નાના લાભાર્થીઓને વંચિત રાખવામાં આવી રહ્યા છે. મનરેગા યોજનામાં વિકાસના કામોમાં મટીરીયલની મંજૂરી ઘણા સમયથી મળેલ નથી. મનરેગા યોજનાની એજન્સી દ્વારા જે મટીરીયલ ઉપયોગ થાય છે તેમાં ગુણવત્તા જળવાતી નથી. પંચાયતને મટીરીયલ ખરીદવાનો હક આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. આ સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 2017માં સર્વે થયા બાદ આજ દિન સુધી કોઈ જ સર્વે કરવામાં આવ્યો નથી, જેને લઈને તાત્કાલિક અસરથી સર્વે કરી ઘર વિહોણા પરિવારોને ઘરનું ઘર મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે. વસ્તી વધારાને લઈને પ્લોટની ખૂબ જ જરૂર છે. દરેક ગામોમાં તળાવોની નીમ કરવા, સ્મશાન ભૂમિ નીમ કરવા તથા ગામતળ નીમ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે કેટલાક ગામોમાં જમીનો નથી, જેના માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સર્વે કરીને જે ગામોમાં જમીનો ન હોય તે ગામોના લાભાર્થીઓને પણ જમીનો ફાળવી લાભ આપવામાં આવે સહિત અનેક પડતર પ્રશ્નો તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ સરપંચ સંગઠન દ્વારા કરવામાં આવી હતી. અને જો રાજ્ય સરકાર દ્વારા સરપંચોની રજૂઆત ધ્યાને નહીં લેવામાં આવે તો ગાંધીજી માર્ગે આંદોલન કરવાની પણ સરપંચો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.
Navagam સરપંચ કુંવરજી ઠાકોર. અમે સૌ સરપંચો સાથે મળી અને જે સરપંચોની જે વેદના, જે અમારી માંગો, જે ગામે અમને પ્રતિનિધિત્વ આપ્યું છે, તે સેવાડાના માનવ સુધી અમે રોડ રસ્તા હોય, આવાસ યોજના હોય કે જે નાના નાના લાભો હોય, તો અમે આશયથી ચૂંટ્યા છે, એ આશયના લાભોથી અમે વિચિંત છીએ. તો તેના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. એના માટે અમે ઉચ્ચ રજૂઆત કરવા માટે બધા સાથે મળીને પાલનપુર ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈ રહ્યા છીએ. અમારી માંગો મનરેગા યોજનાની અંદર જે વિકાસના કામોમાં જે મટીરિયલની મંજૂરી નથી મળતી ઘણા સમયથી, એ અમારી માંગ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2017માં સર્વે થયું, તેના પછી આજ દિવસ સુધી સર્વે થયું નથી. એ સર્વે સત્તર સર્વે ખુલે અને જે નાના માણસોને, જે ઘર વિહોણા પરિવાર છે તેમને ઘરનો ઘર મળી રહે તે આશય સાથે અમે આગળ જઈએ છીએ. બીજું કે જે ગરીબોને જે વિચિંત છે, જે આ ભારતમાં જે વસ્તી વધારો થઈ રહ્યો છે એમ ગામડામાં પણ વસ્તીનો દર વધી રહ્યો છે. તો વસ્તી દર વધી રહ્યો છે તેના માટે પ્લોટોની પણ ખૂબ જરૂર છે. તો અમુક ગામોની અંદર અમે રજૂઆત કરીએ પણ ગામમાં મૂળથી સરકારી પડતર જગ્યા હોતી નથી. એટલા માટે અમારી એ પણ રજૂઆત છે કે સ્મશાન ભૂમિઓ નિમ થાય, ગામના તળાવો નિમ થાય. તો ગામના તળાવો નિમ થાય તો પાણી ભૂગર્ભ અંદર ઊંડા ઉતરી રહેશે. તો આ સરકારની યોજના છે કે તળાવ જે ગામને ગામે તળાવ ભરી રહે છે એ તળાવો નિમ થતા નથી, તો તળાવની ભરવાની મંજૂરી મળતી નથી. તો તળાવો નિમ થાય, સ્મશાન ભૂમિ નિમ થાય, ગામ તળ નિમ થાય, એની માટે અમે જો જમીનની લેવડ દેવડ કરવાની હોય તો ઉચ્ચ અધિકારી જે બીજા ગામમાં સરકારી પડતર જગ્યા હોય અને જે ગામમાં નથી તે ગામમાં ઉલેટ ફેર કરી અને અમને ન્યાય આપે. આ જ આશય સાથે અમે સૌ સરપંચ મિત્રો જઈ રહ્યા છે. બોલો ભારત.